તો હેલો ગાઈસ, તમે વિડીયો ચાલુ રાખજો. આ આપણી ગાડી છે, આમાં પ્રોબ્લેમ છે, તમને પ્રોબ્લેમ બતાવી દઉં. તો આપણી ગાડીમાં પ્રોબ્લેમ છે, આ ટાયર છે ને, આ ટાયર ચાટે, તમે જોઈ શકો છો, તારી દબાઈ દીધેલી છે. આ ટાયરમાં ઘેર નહીં પડે બધા ટાયરમાં. જો હવે આની આ ટાયરની ધારી કેટલી બિહાર દીધી છે, તમે જોઈ શકો છો. હવે આની પ્રોબ્લેમ તમને ખબર હોય તો જણાવો. મને તો ખબર છે કે એલિમેન્ટ કરાવે એટલે ટાયર ના ચાટે, પણ આ ગાડી શોરૂમમાં જઈને આવી, એલિમેન્ટ કરાયા તોય ટાયર ચાટે. તો જે ડ્રાઈવરને ખબર હોય એ મિત્ર કહેજો અને જણાવજો, બરોબર, આની પ્રોબ્લેમ શું છે. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો. આ આપણી ગાડી છે, તમે જોઈ શકો છો, અને હાઈવે વિડીયો બનાવવા જ રાશી છે. તમે જુઓ, આ ધારી આખી ચાટી નાખી છે. તો મિત્રો, આની ધારી વધારે ચાટી છે, જુઓ આટલો ફેર છે. તો મિત્રો, જે કોઈને ખબર હોય તો વિડીયો જેટલો બને એટલો શેર કરજો અને કોમેન્ટ કરજો. વિડીયો પૂરો જોજો.